હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા ને બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. મિત્રો, આપણે છે ને બ્લોગ થોડાક લેટ આવે છે, એનું કારણ એવું છે કે ભાઈ છે ને ગાડીમાંથી આવી એટલે આપણે થાકી પાકીને ઉઈ જાય, 2 દિવસ ઘરે આવી પણ કામકાજ હોય એટલે મતલબ મોડું થઈ જાય, થોડુંક એડિટ નથી થતું ને એવું બધું છે. બધા સપોર્ટ કરજો. હવેથી આપણે છે ને રેગ્યુલર બ્લોગ આવે છે, કેમ કે ભાઈ છે ને હવે આપણે હાથે માટે છે ને હવે મતલબમાં 5 દિવસ થાય છે ગાડીમાં. હવે કેમ કે ઓલી ટીપ આવીને ગાડી 5 દિવસ પૂરા થઈ ગયા હતા, એટલે લેટ થાય છે. એટલે મતલબમાં બધું આપણે એડિટ કરી શકીએ, હવે ટાઈમ થઈ જાય, મળી જાય. અને અત્યારે છે ને ભાઈ આપણે આવી ગયા છે પીપાવાવ પોર્ટ. તો અત્યારે વિપુલ પણ આપણે હારે રહેવાનું છે. અત્યારે પીપાવાવ પોર્ટની અંદર છે, લાઇમસ્ટોન ભરવાનું છે અહીંથી આપણે ભાવનગરનું. એ ભાઈ ભાવનગરથી છે ને એક એવો કોલસો છે ને આપણે ખાઈને ભરવા જતા ત્યાં નહીં, પણ બીજેથી એક પોર્ટ છે ભાવનગર બાજુ, બંદર કહે છે, ત્યાં લગભગ કોલસો ભરવા જવાનું થાય. કેમ કે આપણી એક ગાડી છે ને ગઈ છે અને કોલસો ભરવા ગઈ છે, એ પણ કોલસો ભરવા જાય છે. બતાવીશ બધું બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે તો ટાઈમ થઈ ગયો છે, લોડર આવ્યું નહીં, એટલે હેલ્મેટ ને જેકેટ પહેરીને આપણે છે ને ઓફિસ છે ત્યાં ગયો તો ગાડી બેસ છે ભાવનગરની, તો ભરવા આવતા નથી ભાઈ, બહુ લેટ થઈ જશે. તો 2-2.5 કલાક જેવું થઈ જાય, તો ખાલી નહીં થાય, એટલા માટે વહેલા થોડુંક કહી આવો ભાઈ, વહેલા મોકલો ને તો ભરાઈ જાય. ને હવે કંઈક સેલા સ્ટન કાકરા ભાઈ, હું ભારી બહુ આવ્યો વજનમાં, તમને બતાવું. આપણે કેવા પાણા હોય ને એવા જ હોય છે, પણ આ થોડોક ઈમ્પોર્ટેડ હોય છે અને ઈમ્પોર્ટેડ માલ કહેવામાં આવે છે. તો જોઈએ છે મશીન ક્યારે આવે છે, ચાલો કે આપણે જઈને ગાડીમાં જઈને બેઠીએ. ક્યારના આવ્યા છે એમ હજી લોડર આવ્યું નહીં, તો એક લોડર બ્રેકડાઉન થઈ ગયું, એની હિસાબે થોડોક લેટ થઈ ગયું છે. ચાલો બેઠીએ, હવે વેટ કરીએ થોડોક, આવી જાય હમણાં. ફાઇનલી મિત્રો ડોઝર આવી ગયું છે, આપણે લોડર ભરવા પણ મળ્યું છે. બતાવું કેમ છે લોડર. અમારા વિપુલભાઈ પણ હારે છે, તો ભાઈ હાથ બકેટ ક્યાં ને હવે બકેટ છે ને ગણવા પડે. એક બીજે પણ હારે છે, એ ભાવનગર લગી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે ભરી નીકળી ગયા છે, જાય છે ભાઈ કાંટો કરવા, વજન કરવા. અત્યારે વજન કરવા જવાનું અહીંથી ભાઈ કેટલું 3 કિલોમીટર જેવું થાય છે, રાઉન્ડ મારી મારીને જવું પડે. એમાં પાછું વજન વધઘટ થાય ને તો પાછું પાછું આવવું પડે. 10 કિલો અહીંયા વજન વધારે આપણે નથી લઈ શકતા, કેમ કે આ 10 કિલો પણ ના પાડે છે કંપની વાળા. બાકી જો આ પોર્ટ વાળો એરિયો છે બધો, જે છે આપણે રાઉન્ડ મારીને છટાવવું પડ્યું. ઓલો આપણે રસ્તો છે ને ઓલી ગાડી આવે ને ના પાડે છે. ઓલી છે ને બે ગાડી પડી ને બેટરી વાળી છે ઇલેક્ટ્રિકની, એ છે ને અહીંયા જાય સ્પેશિયલ અહીંયા ચાલે, અહીંથી ફરીને જાય પીપાવથી તે સુત્રાપાડા, સુત્રાપડાથી પાછી રિટર્ન અહીંયા, બીજે કાંઈ નહીં.
બતાવું તમને બેટરી વાળી ગાડી. બેટરી વાળી ગાડી છે એટલે એ પડી ઓલી છે ને, હમણાં નવી આવી છે. આ થોડી જૂની છે, પહેલાં આવેલી છે. 12 ગાડી છે ભાઈ બેટરી વાળીઓ. અહીંથી છે ને આ ભાવનગરના એના પર છે આપણે સુત્રાપાડાના. અહીંથી આપણે ટર્ન મારીને જવાનું, સીધું પોર્ટ વાળો એરિયો લઈ લેવાનો પછી હાવ. ને આની અંદર આવે આપણે આવીને કસ્ટમ ગેટની અંદર આવવું પડે, ત્યાં આપણે માલ ભરી નીકળી ગઈ. ચાલો હવે જાય છે કાંટો કરવા. તો મિત્રો, અમારી ગાડીમાં છે ને ત્રણેય ગાડી વજન વધી ગયો. ત્રણેય ગાડીમાં કાંટો આવ્યા છે ત્યારે. મારે છે ને 200 કિલો આવી હતા અને 1300 કિલો આવી છે, કાઢવા આવ્યા છે. હવે બરાબર આવે કાંઈ કા ઉપરથી માલ આવે છે હો, હરે છે, વધારે નીકળી જાય. ઓલો ભાઈ ને ઓલો છે ઓલી બાજુ ભાઈ ને અહીંથી પડ્યા. ઉભરે ઉભરે, આ સાફ કરી નાખો એમ. આ સાફ કર, ઉભરે. હા તો લે, તો ભાઈ કેમ છે માલ? હવે પાડીને ચોખ્ખું કરીને પછી ટાટું ફીટ થાય, તાલકી થાય. આવા દે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે બહાર અત્યારે. કે ઓફિસે છે ને આપણે ડીઓ ટપાલ બનાવવાની હતી ડીઓની. અત્યારે છે ને હવે આપણે જમવા આવી ગયા છે. ડાયર છે, અડદની ડાયર છે જમવામાં. હું વિપુલ છે જમવામાં. તો બે જમીન પછી નીકળી જાય. હાલો બે જમવા, જમીને પછી જઈએ છે હવે ભાવનગર. ભાઈ, આ ફોર વ્હીલમાં ટાયર તો જો કેવી મોટા ટાયર વાળી છે, જો તો. એવડા મોટા ટાયરો છે ને તમે જવા દો. ત્યાં બહુ મોટા જબર જબર ટાયર છે. ઓલા આપણે લોડરના ટાયર હોય ને એની જેમ ટાયર છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે ધાવડી. ધાવડી ગામ બેઠા ચા પાણી પીવા જઈએ છે. રોડ પર સાઈડમાં ગાડીઓ રાખી દીધી છે. અહીંથી છે ને વાહન પણ પાર કરવા દેતા, એક ધારા ચાલુ જ રહે છે. હું કહું આવું ખમો ને, મારા ભાઈ કાંઈક ક્યારના કહે છે. હા, સિવાય ભાવનગર સુધી આવ્યા, ખોટા લપ બહુ કરે. જો આ ભાઈ, હું કયો ભાઈ તમે આ ભાઈને કોઈ ઓળખો છો તમે? જો આ ભાઈને ઓળખો છો? આ હાડકો ને ચા પાણીનો આ ભાઈનો ખર્ચ છે. તો એ ભાઈ બ્રેક કરાવી છે ગાડીને, કેમ કે ગાડી છે ને અહીંયા રાખી દીધી. જો પેલી એની છે, બીજી અમારી છે. નવી ગાડી લીધી છે ને, આમ પેંડા પેંડા નથી કર્યા, પણ ચા પાણી પીવરાવે છે. હલો, હોટલે જાય, ચા પાણી પી આવી. એમાં એવું છે, ભાઈ છે ને લુલા છે, જો કાંઈક પગની આંગળી કાપીને આવ્યા.
પણ આંગળી ક્યાં કપાઈ ગયો? ઓલામાં કપાઈ ગઈ ને, ઓલામાં કપાઈ ગયો. ઓલો જો ઓલો વાંહે ઠાટું છે ને, એમાં આવી ગયા આંગળીની. <laughs> હાલો મિત્રો, ચા પાણી પી આવી. તો મિત્રો, અત્યારે નાસ્તો કરવા છે ને, આ ભાઈ એકલા જ કરે છે, અમને નાસ્તાનું નથી કહેતા.
કાંઈ કેવું નહીં.
કેમ ભાઈ, બપોર ખાધું તું?
ક્યાં ખાધું?
હે?
ક્યાં ખાધું?
ખાધું તે?
તમે ખાધું ને?
અમે તો ખાધું તું જ તે ને. તમે નતું ખાધું? હે?
તમે આવો તો ખાધું.
અમને ખાલી સામાં સમજાવી દે.
તમે આવો તો ખાધું.
મિત્રો, આપણે સામાં સમજાવી દે ખાલી. યાર હું ને એને ક્યાં પીવી? હાલો, ચા પી નાખી મિત્રો. એ તો ભાઈ નાસ્તો કરવાનું ન કીધું આપણે, નાસ્તો કરવાનું તો ન કીધું, ચા પીવાનું તો હવે હું કહી દઉં તમને. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ભાવનગર. ભાવનગર છે ને ભાઈ, એરપોર્ટ પાસે પહોંચ્યા છે અત્યારે. આ છે ને આમ દેખાય ને એરપોર્ટ છે. ને એક પ્લેન તો આ ઉપર ચડી ગયું છે, પણ એક હજી ચાલુ છે, રનિંગ કરે છે. કદાચ સડે સડે આગળ બતાવું તો આપણે આગળ ન નીકળી જાય તો. આ છે ને ભાઈ એરપોર્ટ છે એનો ભાવનગરનો. આમ બતાવે છે ને આમ ઊભું છે. હવે જોઈએ છે, ચડી જાય તો તમને બતાવું. એટલે આપણે છે ને આવા સિંગલ રસ્તામાં જવાનું છે અત્યારે તો. એરપોર્ટની બાજુમાં જ છે. છે ને ભાઈ, ઝૂમ કરીને તમને બતાવું ક્યાં ઊભું છે. તો અહીં ઊભું છે, મતલબમાં ચાલુ હતું, અત્યારે ઊભું છે. રનિંગ થઈ જાય પછી ચડશે લગભગ. દેખાય જો, તમને ચોખ્ખું દેખાતું હોય, જો રનિંગ કરે છે, ચાલુ થઈ ગયું છે, રનિંગ કરે છે અત્યારે. આવી ઉપડી જાય. હા, થોડું છે, થોડું થોડું પેટ પકડી ગયું છે. મૂવીમાં રાખવું પડે તો દેખાય. એવું નહીં હજી, પણ ક્યારે ચડે કે ખબર, આમ ચડશે. ઓ બાપ, અંદર વહી ગયું, દેખાતું નથી, એટલું વહી ગયું. ચડશે પણ થોડુંક આમ ઉપર જઈને ચડશે પાછળ. એક તો ચડી ગયો હમણાં મોટો તો ઈ. બાકી તો છે ને આપણે ડીઝલ નાખવા ભાવનગર ખોટી ગયા થોડોક. ચડ્યો પણ બહુ સેટું ચડ્યું ભાઈ, આમ આગળ વહી ગયો. હા, બાકી જાઓ રસ્તો છે ભાઈ, સામે ગાડી આવી ને તો વરે નહીં, એવા રસ્તામાં આવી જઈએ અત્યારે તો આપણે. સામે ગાડી આવી તો એ સાઈડમાં તેર હોય બહુ અઘરું છે, કેમ કે આ બસ છે ને બધું ભાઈ ખૂતે એવું છે. તો જોઈએ છે ટાઈમે ખાલી થઈ જાય ને તો મેર આવી જાય. ટાઈમે ટાઈમ પહોંચ્યા છે અત્યારે. અત્યારે ખાલી થઈ જાય ને તો ભરાય અત્યારે જાય, ખાલી થાય એ પ્રમાણે છે આધાર. ચાલો જાય છે ખાલી કરો, ત્યાં મળીએ છે. મિત્રો, ઓલી કંપની દેખાય ને ત્યાં જવાનું છે આપણે. ભાઈ છે ને 7-8 કિલોમીટર આટો વાટી એને ફરી ફરીને જવાનું છે. આ રોડ છે ને આમ હાઈવે ઉપર નીકળે, રાઉન્ડ મારી મારી એને ફરતી કર જવું પડે છે. એટલું દૂર છે તો આખો રાઉન્ડ મારવા જવું પડે બધા. અને આ છે ને બધો ખારો પટ જ છે, દરિયાનો કિનારો બધો છે ઠેઠ લગી. આ બધા રોડ હજી ફોર વ્હીલર બને છે અહીંયા.
એનું કામ ચાલુ જ છે ફોર લાઈનનું. પછી વાંધો નહીં આવે, પછી મસ્ત રસ્તો થઈ જાય. હવે એનો ટાઈમ કેટલો લાગે તો આપણે ન ખબર હોય. બાકી તો આપણે ફરી રાઉન્ડ મારીને છે ત્યાં કંપની જવાનું છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને કંપની પણ આખી ચોખી બતાવી દે. તો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી જશે આપણે જ્યાં કંપની છે ત્યાં ખાલી કરવાની. એટલે બસ એને કંપની છે. આ એક મોટું પાર્કિંગ છે, આના પછીનું જે પાર્કિંગ છે. પણ પહેલાં છે ને આપણે લઈ અને એન્ટ્રી કરાવવી પડે. ગેટ છે આગળ, એન્ટ્રી કરાવી નાખી, પછી પાછું બીજા ગેટે જવાનું. ત્યાં પણ આગળ એક ગેટ છે, ત્યાં જવાનું ને એન્ટ્રી કરાવી પછી આપણે અંદર માયકમાં છે ને અલાઉન્સ કરે. માયક છે આ બધું આગળ, તમને બતાવો આગળ થોડીકમાં દેખાય ને. અલાઉન્સ કરે પછી આપણે અંદર ગાડી લેવાની. એમાં બોલે બધું, આપણે માલ જે હોય ને, પીપાવાનું હોય તો પીપાવાનું બોલે, જ્યાંનું હોય ને ત્યાંનું બોલે. માયક છે ને આમાં આગળ છે, અહીંયા કંઈ નથી દેખાતું. આમાં આગળ ઓલી બાજુ છે ને ત્યાં માયક છે. બાકી જાવડા ગેટ છે ને એન્ટ્રી કરાવી પછી જઈએ છે હવે ઓલે ગેટે, કેમ કે એ ગેટ છે ને અહીંથી 2-2.5 કિલોમીટર જેવું છે. ચાલો, અહીં પહેલાં એન્ટ્રી કરાવી ફટાફટ, પછી આગળ નીકળી. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેન ગેટે. તો કે એન્ટ્રી કરાવી નાખી છે ને આવી છે કે કંપની. એ ભાઈની દુકાન બતાવું તમને. આ છે ને કોઈક લાગે કે આ પડતર પડ્યું છે, પણ આ છે ને સવારે ખુલે. તમે આમ જોઈ શકો છો કે આમ બધું ચોખવાડી રાખે મતલબમાં. બાકી છે ને આ દુકાન છે ને સવારે ખુલે ભાઈ, અત્યારે બંધ થઈ જાય. અહીંયા છે ને બધા બધી વસ્તુ નાખે, એટલે આમાં છે ને માછલા એવા છે ને મીઠા પાણીના આમાં આવે, ખાવા આવે, કેમ કે ગાંઠિયા ને એવું બધું નાખે, ઘઉં ચોખા નાખે, શેકલા પણ આવે, એ બધું છે. જો અહીંયા આવી કંપની તમને બતાવું અંદરથી થોડુંક ઝૂમ કરીને બતાવું ને, તો આવી રીતે કંપની છે એની. બાકી છે ને આપણે તળાવ છે ને મોટું જબ્બર છે, આમ કાંઈ ઘટે એમ જ નથી. જો તળાવનો પારો છે, એમને હાલ્યા જઈએ આપણે અત્યારે, કેમ કે ગાડી છે ને આમ સેટી મેકીને પાર્કિંગ બિલ્ટી કરા મેકવા જમા કરવા આવવી પડે. એન્ટ્રી થઈ જાય પછી હવે જોઈએ છે રાતના 8 વાગ્યાનું કહે છે એમ કે 8 વાગે પહોંચજો એમ, વારો આવી જાય તો, નકર પછી સવારે. એનું પાર્કિંગ તો આમ આવી રીતે આમ છે. ચાલો તમને બતાવો, પાસે આગળ ઉતરી જાવ ને એટલે પાર્કિંગ કેવું છે એમ. તો એનું કંઈક આવું પાર્કિંગ છે અહીંયા. જો કેમ છે પાર્કિંગ, સેટ આખી લાઈન રાખે છે આ બાજુ, સેટ લગી લાઈન રહી. આપણી ગાડી હજી પણ આગળ છે, 1 કિલોમીટર હાલીને જવું પડ્યું ગેટે. આ બીજી ગાડી છે આપણી ત્યાંની છે, રાજુલા પાટાની છે. આપણે હજી પણ આગળ રાખેલી છે. પાર્કિંગમાં તો આવી રીતે આમ ગાડી મેકી દેવાની, એમ મન પાવે એમ.
આવી રીતે રાખેલી છે અહીં અત્યારે તો. વિપુલ વાળી ગાડી આવવાની છે, આ બે ગાડી રાખી દીધી છે કા બોલી એક ગાડી આવવાની છે, પાછી સાઈડમાં જગ્યા છે. ગાડી આવે નહીં ને તો થાય કાંઈ, નકર તો હલવાઈ જાય, વહેલા રહે છે ને તો. આવી નથી એટલે આ જગ્યા રાખી છે, આવી જાય ને તો રહી જાય. તો આવી રીતે ભાઈ બોલે છે.
भावनगर काकरा आज के डेट का टोकन नंबर 20, 20 तक ही जाएगा, कोई भी हो ग्रुप में डलवा दे भाई। 20 तक ही जाएगा, जो भी हो 20 में वो गाड़ी गेट पे लेके आए। भावनगर काकरा टोकन नंबर 20।
તો આવી રીતે ભાઈ બોલે છે માઇકમાં, પછી આપણે જવાનું હોય છે. માઇકમાં બોલે ને પછી જ જવાનું એમ. ચાલો ત્યાં લગી વિપુલને વેટ કરીએ છીએ, આવે ને તો અહીંયા રાખવી દઈએ ગાડી. મિત્રો જો કેરમ રમવા આવ્યા છે નેવી ડ્રાઈવરો આ બધા જમવા આવ્યા ને હોટલમાં ત્યાં કેરમ રમે છે. શું છે ભરતભાઈ, આપણી પીડી ગઈ?
પડે હું તમારો આની પડે.
કેરમ રમવા નેવરી બજાર છે આ બધા ડ્રાઈવરો ટાઈમ કાઢે છે. હવે મારે ડ્રાઈવર લાવો લાવો, કઈ લો ભરતભાઈ આપણે આ. તો આપણે ગયો ભાઈ. હાલો નીકળી નીકળી નીકળી.
બસ આડી કરી બરાબર છે.
એક પીડી ને
બસ બસ
હા રેડી. હાલો હાલો આપણે પાડી લઈએ આગળ હો યાર. બોલે કાટો.
એટલે વાહ એ
આને બેઠ દો કે
ના, એને કે ભાઈ આને આને આપણે આવે જ છે.
માઈક નીકળી જાય તો જો નીકળી ગઈ. ચોટી છે કિંગો. કાઢ્યું કે કાઢ્યું? આવી આવી.
બધી કાઢ નાખી.
તોરી પેડી વાળા કે મારે તોરી પેડી બધું
હોય હોય પડે એમ છે આપણી આડી થોડી છે.
આપણે કઈ લેવી છે?
હા ગમે લે ને ભાઈ.
થોડીક રાખો એટલે વાંધો ન આવે. ગુડ મોર્નિંગ મિત્રો, બધાને શુભ સવાર. મસ્ત મજાનું શુભ સવાર થઈ ગયું છે આપણે ભાવનગરની અંદર. અત્યારે અહીંયા છે આપણે પાર્કિંગમાં. સવાર થઈ ગયું છે, મોઢું મોઢું ધોઈ નાખ્યું છે. નાસ્તો કરવાનો છે આજે આપણે કાજુમાં. આપણે છે ને ભાઈ સવારનો નાસ્તો છે કાજુ. હવે ભાઈ નાસ્તો કરવા કેમ કે હજી વાર લાગી જાય. હવે લે 9 વાગે સવાર, તારે લે નહીં.
આખી રાત અહીંયા સુવાનું હતું ભાઈ. ફૂલની ગાડી પણ અહીં સાઈડમાં પડી છે. નાસ્તો કરી લઈ પહેલા સવારનો, થોડીક એનર્જી આવે, આવું કંઈક થોડું ખાઈને તો ગાડીમાં સારું પડે. પછી અંદર મળીએ છીએ હવે, પેલા નાસ્તો કરી લઉં. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે આજે આપણે ચા પીવા. તો દુકાન છે ને ખુલી ગઈ છે અત્યારમાં. રાતે બતાવી છે ને માછલા તો તારે કેમ તારે અહીંયા આ છે ને ગાંઠિયા નાખે ને એટલે બહુ જ આવે. ગાંઠિયા નાખો અહીંયા પડીકું લઈને. ગાંઠિયા નાખો એ. હાલો મિત્રો, ચા પી લઈ, નાસ્તો કરી લીધો છે આપણે. પછી જઈ ગાડીએ. નાખો. આવી સેવા કરે છે અત્યારમાં, મસ્ત મજાની. તીખા નથી ખાતા લાગતા, તીખા બહુ લાગે.
મોરા નાખો મોરા.
હા, મોરા નાખો તો કહો.
ખાઈ જાય બધા એમ થાય તાત્કાલિક.
ખાઈ જાય, ખાઈ જાય.
તાત્કાલિક વિના વાત કરો.
એ તો કઈ રેવા નહીં દે.
તમે નાખો ની ગાંઠિયા લ્યો, પાંચ પડી ગાજી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અંદર. તો કહેવાય છે ને ભાઈ, કાંટા છે લાઈનમાં, જે કાંટા કરાવવાનો એક નંબરમાં આપણે કરાવવાનો. લાઈનથી લાઈન હોય આમ કાંટા. આપણે છે ને ભાઈ પહેલો કાંટો કરવાનો, એક નંબર વાળો. આવડો આવડો કાંટો કરવાનો નહીં આપણે. હા, છે ને ભાઈ દેખાડવાનું આમ કાંઈ હોય નહીં આમાં, ખાલી નંબર લખેલો હોય, સેન્સર પકડી લે. નંબર આવી જશે આપણે ગાડી નંબર. અમે છે ને ગાડી નંબર બતાવે છે ઓલામાં, આમાં દેખાતું નથી. પછી આપણે છે ને અંદર જવાનું રહે આમ ખાલી કરવા. વિપુલને કાંઈક લોસો પડ્યો છે એટલે એની ગાડી અંદર આવી નથી. ચાલો જઈએ છીએ અંદર ખાલી કરવા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી જશે ખાલી કરવાનું અને ગાડી છે ઓફરની હેઠળ ખાલી કરવાની છે આપણે. અહીંયા ઓલી બાજુ બેલ્ટ ચાલુ છે, આ સાઈડ નથી. ચાર પાંચ ગાડીઓ છે પણ એ અમે લગાડેલી છે. એક એક ખાલી કરીને નીકળી રોકે છે એટલી ગાડી ઓલી બાજુ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ખાલી કરીને બહાર આવ્યા છે અને છે ને અત્યારે ક્યાં પગી ગયા આપણે દેખાડું તમને. લાકડિયા ફૂલે, તો કે આ ઝૂલતો પુલ કહેવામાં આવે છે. હવે સારે બે જ ડીમ છે, છેલ્લે છેલ્લે આ કાંઠો છે બધે. પછી વસારે કાંઈ ડીમ નથી, આ તાણિયા મારેલા છે. હા, ઝૂલતો પુલ છે. આમે છે ને આગળ સીપો બનાવે સાઈડમાં છે ને ભાઈ, પાણી છે ને સુકાઈ ગયો, માં ફૂલ ભરેલું હોય. હવે આપણે છે ને ભાઈ નિમક ભરવા જવાનું છું છે, તો ત્યાં જવાનું નિમક ભરવા નવા લોકેશન ઉપર છે, તે પણ તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને આપણો આ બ્લોગ છે ને ભાઈ નિમક સુધી અહીંયા ભરવા જાય ત્યાં સુધીનો જ રહે, પછી આગળ બ્લોગ બીજો ભાગ થઈ જાય. ચાલો જઈએ છીએ આપણે નિમક ભરવા. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે નિમકના આગળમાં. આ રસ્તા છે એમાં એલા જઈશ, મોબાઈલ ચાર્જિંગ મેકવા જાવ. ભાઈ છે ને ટોકન આપે ને, ટોકન ઉપર નિમક ભરવાનું, લોડ વાળાને દે ને ત્યાં ભરી દે. ગાડી છે ને આ બીજું પડી છે ને કાંટો છે વેબ્રિજ. મોબાઈલ છે ઓલે પણ વાદળી કલર કન્ટેનર છે, એમાં ચાર્જિંગ મૂકવા જાવ. બાકી તો છે ને આ બધે ખારો પડશે, અહીંથી બધે ખારો પડશે. હા, સેટ લગી મેં ચાર્જિંગ મેકવા જવું પડે એમ છે. ચાર્જિંગ છે 10% જ છે. પછી છે ને આપણે પાછું આમ જવા માટે બ્લોક પાછું બનશે ને એના માટે. આ છે ભાઈ નવીન કંપનીનું છે, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, બતાવીશ, બીજા ભાગમાં આવશે. આ ભાગ આપણે અહીં પૂરો કરવાનો છે, પછી બીજો ભાગ આવી જાય.